ગોકુળિયું હમને ગમતું નથી અને જમના ખારી જે એ મારા વાલા એ હારે જોને વે હર રે તને સિદ્ધને ભૂલાવું સાંભળા. હે એવું ગોકુળ સરખું કડુકા ગામ છે, એ દર્શન દિયે હે આપો આપ દેવ રે એ કલના બેલી આ પારે ખેતલિયા વારે આવજો. હે એવો ખડું લીવાએ આપો ખેતલો એ સિંહનો કર્યો રે સહાર રે એકલના બેલી આ પારે ખેતલિયા વારે આવજો. એવું ગોકુળ સરખું કડુકા ગામ છે, એ દર્શન દિયે આપો આપ દેવ રે એકલના બેલી આ પારે ખેતલિયા વારે આવજો. હે એવો મસાણ મામલો જેદી માંડિયો એ સિંહનો કર્યો રે સહાર રે એકલના બેલી આ પારે ખેતલિયા વારે આવજો. રેડી.